એટલે મારો છોકરો તો જેવો તો જેવો દેખાતો નહીં. આવું પડ્યું લે. લે હા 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 પાયો હા પાયો. આનું હું કરવાનું? પેલા છોકરા ના પાડી હતી તોય હવે મને જવા દે. પેલા સોમાભા જોડે વાત કરવા દે. પેલા સોમાભા જોડે જવું પડે હવે તારે, નહીં ચાલે.
પૂર્વજોની વાત સાચી આવી હો. હા હા, બાપા સાચું કહેતા હતા. હા હા. અલ્યા બાપા છો જ્યાં લ્યા? લ્યા મારા બાપા છો જ્યાં? લ્યા પાઈ મૂકવા દે. બાપા છો જ્યાં? બાપા, એ બાપા, બાપા છો જ્યાં લ્યા? બાપા દેખાતા જ નહીં બાપા. લ્યા તારે ભાઈ લ્યા. બાપા, એ બાપા ચો જ્યાં લ્યા બાપા? લ્યા દેખાતા નહીં ભાઈ. ના ભાઈ, બાપા બાપા હા બાપા હા ભાઈ. શું લે બાપા? અલ્યા તારી બાપા તો બીવરાય, બાપા નાહી જાવ હવે. બાપાની ફાટા બહુ. લે તારી બાપા ચો જ્યાં હે આમાં? બાપા શોધવા જવું પડશે, નહીં ચાલે. બાપા તો જ્યાં લ્યા? બાપા, બાપા, બાપા તો જ્યાં? બાપા તો જ્યાં? જાળી બાળી વાપરી આવી ગયા તો જ્યાં? બાપા તો જ્યાં? છોકરા છોકરા, મારા બાપા બાર્યા
હા, એ આમ દોડતા દોડતા જતા. હા, વાહ,
કઈ બાજુ? વાહમાં કના ઘેર ગયા?
એવું ખબર નહીં, હાલ દોડતા દોડતા જતા જોયા મેં.
હા બાપા તો, હા બાપા તો ગયા. નક્કી પેલા સોમાબા ઘેર જ્યાં લાગે. હા બાપા તો જ્યાં? બાપા બાપા, લે હોય તો કોઈ હ નહીં. હોય તો તારું ભલે પણ ઘટુભાઈ ઘેર જ્યાં નહીં લાગતું.
બાપા,
હું તો આ સોમાભાઈ ઘેર આવીને બેહ્યો, તું દેખાણો નહીં પછી.
હું જઈને આવ્યો એમના ઘેર, એમના ઘેર જઈને આવ્યો. તારું
તે હું તો આ આમના ઘેર આવીને બેહ્યો.
નટુભાઈ ઘેર ગયા.
હા, સોમાભાઈ ઘેરે જઈને આવ્યો. સોમાભાઈ આયા, ગટુભાઈ ઘેર આયા હંગાત.
હા,
હોવા. તે હું કહું તને પેલું નતું તે હાફ મારી નાખ્યો. તે હું અહીંયા આવીને વાત કરતો હતો, કહું કે મારો છોકરો હાફ બની ગયો કે હું થયું, મને હાફ દેખાણો એટલે તો હું અહીંયા આવ્યો ગટુભા જોડે સલાહ લેવા બેન, સોમાભાઈ ગટુભાની કહું સલાહ સૂચન કરીએ. ગટુભા તમે અહીંયા એવું કરો
હું તો સોમાબાન ઘેર જ બેહવા આવું.
એવું?
ઓવે.
અરે હું આવ્યો તો સોમાબા ને તમને ભેગો થવા, તમારા ઘેર ગયો તો પણ તમે ઘેર નતા, એટલે ભાઈ હું સીધો અહીંયા આવ્યો. તે આ મારો છોકરો હોય ને પેલા કાળિયાએ હાફ મારી નાખ્યો તો ખબર આપડે પેલો વાડો જોવા ગયા તા, ઈ પેલો વાડો હતો ને સાફ કરતા હતા તે
આયો વાઘ, જો વિખરેલો વાઘ આયો.
ગટુભા મારો છોકરો બહુ હાફ બની જાય ને એવું કરે. એના પેલો હાફ મારી નાખ્યો તો તાનું એવું કરે, શી ખબર એ હાફ બન્યો કે એવું થયું કોઈ ખબર નહીં પડતી મને. તમે કોઈક રસ્તો આલો સોમાબા બે જણા.
આજે રસ્તો
જો જો કેવું કરે જો છોકરો.
પણ મેં તને નતું કીધું ઉકા તો મને તમે તેવ કરો હાફ મારવા કીધું તું.
મેં ના પાડી હતી તો એને મારી નાખ્યો. શું કરું હું હવે?
આમાં સોમાબા, અમે બુવાજી જોડે લઈ જાવ.
હા, ભુવાજી હવે હલાજી
બુવાજી જોડે. હા,
લે આ તો જબરું મારે, બુવાજી જોડે લઈ જ જવો પડે હવે, ગમે તે કરો.
પણ મેં તમને નતું કીધું કે લઈ જાઓ લઈ જાઓ બુવાજી જોડે, અત્યારે રાતનો કરો હેરાન કરો.
હા
આપણે ભુવાજી જોડે જવું નહીં, ભુવાજી નહીં જ બોલાવી દઈએ અમારા ધાબા પર.
તાન તે હારું, તે અહીંયા બોલાવી લઈએ. અહીંયા હારું ઉપરથી આવ્યા ને
ફોન કરું.
તો ફોન કરો તમે.
આ તમારો મારો ફોન તો ના નંબર યાર.
બહુ પેલું એ કરે.
જો તમને નતું કીધું.
અલ્યા કીધું તું વાત હાચી, પણ એને મારી નાખે તો હું કરું?
હલો હલો
કાર્ય ના પાડી હતી તો મારી નાખ્યો.
હલો, બોલો બોલો.
હલો, એ આપણે આવજો, એક નાગેન ચડી છે,
કોને તમારા પાસે નાગેન ચર
જબ્બર ચડી છે, ખતરનાક.
જે નાગેન એટલે મતલબ નાગ આવ્યો?
આનો રસ્તો કરવા લે કોક. ગટાબા સોમાબા રસ્તો કરવા.
હા,
અરે બંધ ને આવો.
તમે બંધ છો,
હલો, આવો હો.
હા હા, ચમ તમે આ મંદિરે મઢે
તમે રોશો નહીં,
તમે અહીંયા આવો, મને આવવાની તાકાત જ નહીં અમારે લાવવાની.
ચમ શું એટલું બધું નાગ આવ્યો?
એટલું બધું જોર કરે, બહુ જોર કરે.
એટલે આ કોનું કરો અવાજ આવે રોવો એવો?
તમે રોશો નહીં.
એ એમના ડોહાનો
એટલે મહિનું કોઈનું
ના યાર તમે
ના,
તારી યાર રોવો એટલે જીવ જતો રહ્યો.
નહીં, એનો આવાજ છે. તમે આવો ગાય ગામ
તમારે પાઘડી નીકળી ગઈ હ.
એટલે હલો હલો,
આવો હો. હા,
તમારા પાઘડીની નહીં પણ મારો છોકરો આજે તો
કોકનો અવાજ આવે, વપરાતું નહીં હજુ.
તમે આવો હો.
એટલે આ બહુ અવાજ આવે, થોડું ઓછું કરો.
મારો છોકરો જમ આવું કરે.
તમે આવો હો.
તમે મઢે નહીં આવો તો?
ના, તમારે અહીંયા આવું પડે.
એટલે છોકરો કે છોરી?
છોકરો ના ઘેરે લે.
શું કરો? ના કે લે, હું કોઈ કરી તું ના ખાઈએ તો
કશું ને નાક ના મારે તો અહીં આવો ભાઈ, આખી વાત કહું તમને.
ના, તમે બોલાવી દો ને, તમે એને બોલાવી દો ને.
આવો હેડો તો આવું. ચેલી તમારા ઘરનું એડ્રેસ તો મોકલો, નવું ઘર બનાવ્યું છે. કોના ઘેર આવ્યું એમ કહેજો.
મારામાં ભાઈ ના વીસો વીકો નહીં એમ.
વિકાપા તો મારા જોડે હવરા આવીને જાય કે મારે ફરવા ગયો હોય તો અમદાવાદ.
હું આ બી અહીંયા આવ્યો ને અમદાવાદથી સીધો.
વિકાપા તો હાલ મને કલાક પહેલા જ મળીને જાય કે અમદાવાદ જવું.
હવે પેલા ખેતર વાડા ઓટો મારવા ગયા, ઓટો મારી પછી સીધો હું અમદાવાદ ગયો.
હા હા, હેડો હું આવ્યો તને.
મારો છોકરો
આ બી હાલ
અહીંયા બોલાવો ને જલ્દી, આ
હાજર થઈ
હાલ આવો.
બે હલે આવો કે.
જવો જો
તમે રોશો નહીં, તમે રોશો નહીં.
મારા છોકરાનું જીવ.
એ તો મળી જાય બધું, ભુવાજી આવશે એટલે.
બુઆજી હારા તો આના.
તમે રોશો નહીં.
અલ્યા રોવું નહીં તો હું કરું રે, મારો છોકરો કેવું કરે તમે જોયું નહીં?
ના ના,
અલ્યા ડોહા, અલ્યા હું કરી હોય કંદુ?
હાલી. અરે આ છોકરો હેરાન છે, તને ખબર નહીં પડતી? તું મારી જતી રહે જાય ને અમે અડધા જતા રહીએ.
એ આનંદ હોય તો તું ધાબા ઉપર જતો રહે ડોહા. હારું ઉપરો કઈ ના ભરાને આઈ જા હોતે.
લેડો
આ તમારા માટે ઘર રાખ્યું આ
પેલો છોકરો તો લે
ઉપર જ બેઠક રાખીએ ને.
હેકરો.
કઈ ગયું યાર.
લઈ લો,
હેલો લેતા જઈએ એને.
ઊભો કરો છોકરાનું,
ઊભો કરો.
ઊભો થા લે.
હું કરો? ભુવાજી જોડે લઈ જઈએ.
મારે તો પાઘડી ને એટલે કે નાખી દઉં હું તો.
ના મરી નહીં ગયો, જીવા દેખાતું નહીં તને
મને દેખાય બધું.
તો. હા તને લાગે. લે લે લઈ લેવાનું અંદર શાંતિ હેડો ને.
આ પકડી લો.
ના ના, આપા આવો, આપા આવું ચાલુ કરે. લે રજા બહુ
ધાબા ઉપર જ લઈ જશે.
ના, એ રાખવાનું હોય, એ રાખવાનું.
હા તો બે હાલો, બે લે બે.
અહીં રાખીએ. આ તે 2000 લે, 2000 અને
હું એ બે આવું સાઈડમાં.
ઉભા રહો. એ બે જો, એ બે જો. આ રે જગ્યા જગ્યા
હું તો આ સીડીઓ બે વિચાર કર્યો.
ના રે બે.
હજુ બે ભુવાજી બેવાની.
બોલો 2 મિનિટ.
હા ભુવાજી, બાબા એ બે જો.
હા તે બે આવું યાર.
અહીંયા.
અને ભુવાજી ફોન તો કરો, આવે કે નહીં?
હા તો ભુવાજી કીધું.
ફોન કરો ભરે. હા કરો.
હલો.
હલો, બોલો.
ચેવા રહ્યા બુઆજી?
આ ઉકાપાન ઘેર પોક્યો.
હા, દુકાપાના?
ઉકાપાન ઘેર પોક્યો. ઓવે, તમે આવો ને, મેં તમારા ઘર જોયું નહીં.
હા
આ કૂતરો બૂતરો ચેલો બહ યાર, બીક લાગે.
હા, હેલો અમે.
હારું, આવો.
હા,
ઉકાપાન ઘેર રાખવું? આ તો ઉકાપાન ઘેર રાખીએ હતા.
રહ્યા
લેડો તને આપણા ઘેર
લે ફોન પકડ.
લેડો.
લે લે દાડિયા.
હા, આવું આવું. લે હાલો તમે
એ ઘટા ભાઈ હેડો.
લઈ જાય ગણિતમાં આમ લઈ જાય.
તારા ઘેર જવાનું.
હા, આપણા ઘેર લઈ લેજો હેડજો.
સારું સારું લઈ.
હવે ગટુભા આવો હેડો.
આવું આવું, હેડો તમે પેલા.
લે હેડજો.
હેડો હેડો.
ઘેર લઈ લેજો અને જો પેલા બુવાજી આવો.
બુવાજી આવશે તે.
ઘરે ભૂલી ગયો લ્યા,
જય માતાજી.
ઘરે ભૂલી ગયો છોકરા.
ઉકાપા તમે ચપ્પલ તો કાઢો તો કઈ.
મારી પાઘડી પડી જાય.
ડોહા કર તો ખોલ.
ખોલી ડોહાએ ઘર લે. બે હાથ જો પલંગમાં, બે હાથ જો, બે હાથ જો કાઢિયા.
બેહાડો બેહાડો. તમે બેહો.
હા, લે આ પેલા ભુવાજી આવી ગયા તો સારું.
બુવાજી આવવાના.
ફોન કરો ને સુમા પછી એટલે યાર.
હલો,
બોલો.
ચલો રે.
કોઈને આ પોકવા આવ્યો, એ ગલ્લા આવ્યો.
હાલ તો ક્યાં સુકાના ઘેર હતો.
એ જ છું ને, આ પાછળ ગલ્લો રહ્યો, આવો.
હા, તમે તમારે આવવાનું, મારું શું આવવાનું?
હા, બે બાર કૂતરો બે એવું ખાવા બે આવે, મને તો બીક લાગે, ચોક કહી દો.
તો હોય જ નહીં, બીજો લાગતો જ નહીં.
હવે આવ્યું હોય તો
ના હોય,
તમને તો બે કૂતરો દેખાય.
ના હોય.
આવ્યો આવ્યો તારો.
બુઆજી,
હા, બોલો.
ઉકાપાન ઘેર જવાનું?
હવે ફોન આવ્યો હતો ને હમણાં કે થોડું ફોર્મ ભર્યું હતું તે આવો કે.
હા, બરોબર.
તો વાંધો નહીં, હેડો કહું આવીએ.
આ તો તમે ફોન કર્યો ને કે મને શરદી ઉધરસ ને એવું થઈ ગયું હતું
આજે લોકેશન હતું ને, જારી જોઈ લે ને ફોનમાં તો ખબર પડે.
લગભગ તો.
ચમ તે રોડ ટચ જ ઘર કીધું હો.
ઓનલાઈન મોકલ્યું હતું ને યાર એમને.
સારું સારું સારું.
હા, બરોબર.
એરિયો જ છે કે બરોબર ન
ઓહો, એવી જ છે. હા, એ જ બતાવે લે. ઘર ખોલું રાખો.
વાંધો નહીં, છોકરા બોકરા આવશે.
ક્યાં ચપ્પલ કાઢી આપું છું.
ના.
એ આવો બુઆજી.
ઓ.
બે વારે.
આવો આવો ભુવાજી આવો.
તમારે અહીંયા બી
કેવું ભુવાજી?
હા, બુવાજી કેટલા લે?
આપડે ભુવાજી જોવા ને છોકરો હાફ બની જાય નો આમ કરે.
બુવાજી રામ રામ.
ચોપ. આવો આ બાજુ ન્યા બેહો.
લે લા, એક મિનિટ લે.
પપ્પાને એટલે બી આવો તારા.
તમે આ બાજુ આવો.
આવાજ જો કેવું.
લાવો એક વ્હાઈટ રૂમાલ લાવો. તમે આપણા આ બાજુ આવો.
એ જો છે.
ના કે ના ચાલે, રૂમાલ આપજો.
લે, લે, તમારો જ લઈ લો ને.
તમારું લેજો ને તમારું.
હા, એ તો ના લેવાય.
મારે તો
રૂમાલ હોય તો લાવો, છોકરો કોઈ જોડે.
રૂમાલ ફરવા જવું પડે.
હે, થોડા આમ પાછા બેહો.
હા તો લેણો પાછા બી.
તમે ના ત્યાં બાજુ. કાકા, તમે આ બાજુ આવો. તમે એક બેહો.
લે આ ભુવાજી, લે આ ભુવાજી, પાટની સામાન તો મારા જોડે જ છે, હું તો ભૂલી જ ગયો તો.
હા, એવું છે એમ? વાંધો નહીં, વાંધો નહીં.
હા, લે.
એ જય જતા રહો પેલી બાજુ. લાવો ભોલાભાઈ, આપણો પાટદારો.
જો, એ,
કાકા, થોડા નજીક આવો. તમે આવો ને.
લે.
શું થયું આજે કાકા હોય?
એટલે અમે ખેતરમાં જતા ને, આ ખેતરમાં ગયા પાહા ગયા અમે વાડે જોવા ગયા.
બરોબર.
વાડો ને તે કહું આપડે આ સાફ સફાઈ કરીએ, કોક ઘર બર બનાવીએ કહું.
બરોબર.
તે હાપ હતો ને તે અમારા કાળિયા હાપને મારી નાખ્યો ના પાડી તો. અને પછી ઘેર આયા અમે.
બરોબર.
તે શી ખબર કે મને સપનામાં હાપ આવો હન. હું રાતે ઊંઘમાં ઊભો થયો, મને ભૂઈ નેચે જોયું તે મને હાપ જેવું દેખાણું.
બરોબર.
તે ભાઈ હું દોડતો ને દોડતો હું સોમાભાઈ ઘેર ગયો.
બોલો.
એટલે હું હે ને એવો વાડો જોવા જતા ને અમે વાડો તે અમારા ઘર બનાવો તે હાપ હતો, તે અમારા કાળિયાએ હાપને મારી નાખ્યો. તે અમે પછી ઘેર આયા, ઘેર આયા રાતે ઊંઘ્યા જ છીએ.
બરોબર.
તો હું તો મને થાક લાગ્યો, આરામ કરતો હતો.
એટલે બહુ ગોટ પણ કરતો હતો.
હોવે પછી હું જોયું તો હાપ બન નેચે હાપ હતો.
બરોબર.
તે હું તો દોડતો ને દોડતો જ્યો સોમાભાન ઘેર. સોમાભાન ઘેર જ્યો ને તે પહા બોલાય.
તમારી વાત સમજી છે હું, બરોબર. જોઈ લઈએ આપણો.
બાબા અરે વિવરાવો ગાડીઓ.
બંધ થઈ ગયું ભોલાભાઈ.
કાર્ય બેન જ આપીન.
હા, વાંધો નહીં, તમે જો.
બરોબર.
હા, વાંધો.
હમ.
હવે આગો બે.
મને આવડે આવું તો.
બધાને આવડે જ છે, તું પાવ બે બોલે. બરોબર. તમારા પૂર્વજોએ કોઈ કરેલું હો? હા કાકા,
એ તો ખબર નહીં મને.
બોલો. હવે આમાં પૂર્વજો તો ઈંડા વાયા હતા.
પૂર્વજોનું બધું ન રહે તમને?
એવું હોય પૂર્વજોનું નરક એવું?
હા, આ બધું ન રહે. આ પેઢી ઊંધી ન રહે ને.
હા, મને તો ખબર જ નહીં.
હા લે હળો તાનો.
હા, તે જોઈને કયો ને.
એ પાછું જા.
મને આવડે આવું તો.
તા બાપાની બહેન કરજે એવું.
બાપા આપણે બે નતા આવું કરતા.
બરોબર.
આ તો મને આવડે.
શું આવડે તને?
આર્ય બાપા આપણે નતા કરતા.
એ તો આપડે ઘઉં લેતા હતા ને એ ખેતરમાં.
હા, તે આપણે જ ઘઉં હતા એમ કે ના.
ઓવે. તે આપણા ઘઉં હોય એ તો ભુવાજી એમની વિધિ કરે.
સારું કાકા, બોલશો નહીં, હોભરો.
હા
ઓવે.
કઈ બાજુ ગયા હતા તમે?
અમે અમાર વાડામાં જતા.
વાડામાં ગયા હતા, બરોબર.
ઓવે.
કેટલા જણા હતા તમે?
અમે હું, માર
ચાર જ ચાર.
ચાર જણા હતા.
કાર્યો, સોમાબા ના ગટાબા,
હા, એટલે હા હા, વાંધો નહીં, સમજી ગયો. ચાર જણા હતા એમ, બરોબર.
અમે ચાર જણા હતા.
હું તમને નિશાની આલું, બરોબર? સાચું હોય તો કહેજો, બરોબર ને?
હા.
વડના નેચર હાપ હતો,
ઓવે. પેલા નવા આપણે આવતા આપડે જંગલોમાં જોવા મળે છે.
બરોબર. હા હા, એ તો મને અહીં બધું દેખાયો, બરોબર.
હા,
એટલે કહેવાની જરૂર નહીં.
બતાવ ને મને.
તમને ના દેખાય તો ભુવાજી ના દેખાય.
બતાવ.
એવું અમને ચમ ના દેખાય? એનું કોઈ કારણ હે?
બધું કારણ તમારે સમજાવું, બરોબર.
એનું કોઈ લોજિક હોય તો કેવું.
આ દોડા ક્યાં થઈ ગયો? દોણામ ભરાયેલો.
દોણા તો એ બધો.
એક લાકડી જેટલો હાપ હતો કે નતો?
હા, હતો.
હા, એટલો તો હશે.
હતો ને?
હા,
એટલે એ બંધ થઈ જાય.
બુવાજી, એ વસ્તુ મને આલે, તમે જ લઈ જાઓ પૂજા.
તારી દવા કરું, બરોબર નહીં? હા હા,
હા તે તમે હાલો, અમે એની પેલી એ કરીએ.
બુવાજી બહુ બોલો હો ભાઈ.
તો કોઈને હેરાન તો કર્યા નહીં.
અલે ના,
મારે હેરાન કરે.
અમને હેરાન કરે આખી રાત.
અમને આખી રાત હેરાન કર્યા. હા,
બાપા, આ બુવાજીએ વસ્તુ મારા ગુજા મેલી તો તમને પીવડાવી દે રાતે, હજુ ખબર નહીં.
બીવાની ચિંતા નહીં.
વાપર્યું વાપર્યું.
અલે હું તારા બીવો, હું તારો બાપ છું.
હો
હોવા, હું તારો બાપ. હા, તારા કાળિયા, હું તારા બીવાતો નહીં, તારા બાપા થવું ખબર પડે તને?
હો, તમારે રાતે ધોતી ઊંચું કરી નાખ્યું તું.
એ તો હાપ આવ્યો તો એટલે હું તો જતો ને.
હા,
હાપ આવ્યો તો હું તો હાપ જોયો એટલે હું તો સોમાં ભાંગ્યા ગયો.
તમારે ચર્ચા કરવી હોય તો ભાઈ અમે ત્યાં કરીએ, બરોબર?
હા તો તમે તમારી વિધિ પતાવો હેડો ને.
તમે જે હોય આચું નાચું કયો ને
હા તો
તમે આચું કહી દો જે હોય બધું.
બુવાજીને.
હા, હજુ બુવાજી કે તમે કહો?
હા બુવાજી, તમે કહી દો ને.
એટલે કહી દઈએ, હું તમને એક વસ્તુ આપું, કોથળી છોકરા લેતા આપલી પરી લેતા હો પાછળ.
તમે ને એવું કશું હેરાન ના કરો, તમે કઈ હેરાન કરો
હા, બધું કરું, લાવો
મને સિંચન ના પડે.
કોથળી કાઢી આલો. રવા દો આ કોથળી, કશું કરતા નહીં તમે હો. કાકા, આ કરી આલું તમને.
હા હા,
એ ભાઈ, ચાલ દોત આવે આટલો બધો.
અને તને હસવાનું ચાલે એમ કે છે? હા કાઢિયા, હસવાનું ચાલે.
બુવાજી. જો આવું કરે એટલે શું આવે જ ને
આ ભુવાજીના બાલ જોઈને હસવું આવે.
વાંધો નહીં, હસવા દો, હસવા દો, મોજ કરો
બુવાજી તો બાર તો હોય જ ને લે. બુવાજી રાધી બાર તો
લો
એટલે હું
રાખે કે નહીં
લો,
બે આવ્યો.
બુવાજી તાનું
કલાકાર ચિયો કહેવાય લો, Vikram Thakor એવા બાલ તમા હું આવે.
કોણ? તે Vikram Thakor. તે વિક્રમ ને યાર એ એના ફેન, બિગ ફેન બુવાજી.
રાતે ગાવા તો નહીં જતા, પૂછજો ખાલી.
એ એ આવું નહીં કરવાનું,
હો, એ તો થયા પેલું.
બરોબર?
એવું નહીં કરવાનું, એ બીવરાઈ દે તો ખબર નહીં પડતી તને, બીવરાવી દે
કાકા, તમારો છોકરો ગજબ હો બાકી.
એવું કોમેડી મેન.
હવે એક્ટિંગ જબરી કરો ભાઈ હો,
એ એને કોમેડી જવું તું પણ બાપડા મેળ પડ્યો નહીં.
બહુ ગોળ પણ કરો ને.
બુવાજી કરના પણ વિધિ નહીં.
એક વાર ભુવાજી મળવા આવજે ઓ રાધા, એક વાર ભુવાજી મળવા આવજે.
તો એક્ટિંગ નો શોખ હતો ને એટલે.
જો
હા, ઊંઘવા દે તારે,
બુવાજી હવે આમ થઈ જાય.
તમને અમારે
ઊંઘવા દે.
હા તો એને ઊંઘવા દઈએ.
થઈ ગયું. અમે ઊંઘ્યો ને
બુવાજી આમ થઈ જાય ને હવે.
થઈ ગયું.
ગીતો જો આ બોલ.
મારો દિયોરનો નાનો હારો ગીતો ગાતો હતો.
બુવાજી જબરો કીધો કાંઈ
એના કલાકાર બનવું.
કલાકાર ઘરે જઈને બધું પોતા પછી બનાવજો. બહુ એન્જોય કરાવવા નહીં
બુવાજી સારું થઈ જાય ને.
સારું થઈ જાય બુવાજી.
હા એ તો કોમેડી મેન, કોમેડી બનવાનું હતું એને.
થઈ જશે. એક વસ્તુ આલ્યું જો, હું તમને સમજાવું.
હોવા. હા શું આવ્યું?
મને સમજાવે તો ચકરી હે.
વસ્તુ આલ્યું ને
હા
હા, એ હોઈ જાય ને કરીને
હા સારું.
એટલે કોઈને હેરાન નહીં કરો.
હા
અને વસ્તીના બહાર ગયું ને શરીરના બહાર તો તમારા ભૂકા વીડી નાખશે.
હા, એવું હ.
અત્યારે ચોખવટ કરી દઉં તમને,
હારું
નાખી તાર
બરોબર?
હારું,
અમારા ભૂખા તો વેરી કાઢે જ.
અરે સોડિયો કાઢી નાખશે.
એવું હ.
આવી ગયું ને,
તો બાબા આપણા છોકરો વેરી કાઢશે અંદર આપણું નામ ના જાય
બરોબર? એટલે એ વસ્તુ આલ્યું ને વાપરો, એ વસ્તુ ને બાંધી નાખજો ગમે તે,
હારું,
એટલે ઘર જ બધી કાઢી નાખી દીધું બુવાજી.
બરોબર?
આ તો નાખી દીધું તું બધી દો
લે પકડ, બોત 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 નાખવા કરે પેલા બોત બોત
બાંધી નાખો.
ખીજામ મેલો ખીજામ.
હાથે બોત, હાથે જ બોત, એટલે ખોલા જ નહીં એર્યું. એ બોધી દે ફટાફટ, બોત પકડ્યો હોય બોત લે, એના હાથે પકડું લે. બોત ફીટ બોત જેવો ખુલ્લું ના જુઓ.
ઈચ્છાનાથી નીકળ બધી
બસ
એ
બુવાજી, બુવાજી બધી કાઢી.
તમારે, બરોબર? આમાં કશું હેરાન નહીં.
નહીં ગરમ. હા
નહીં કરે, નહીં કરે.
અરે હા, ભોલાભાઈ સીધા ચો જતા રહ્યા હો?
હેરાન કરશે તો અમે તમારા જોડે આવશું.
બોલા ભાઈ તો ફોન આવ્યો તો એટલે બહાર ગયા.
ફોન કરું કાકા.
આ ભેગું કરવાના તું.
કાકા નંબર કયો?
ઓગણી ઓગણી.
તો બાપા
બોલ્યો
હા બેટા કાળિયા બોલ.
હાલો,
પાણી પીવું.
હા તે પોણી હમણાં પી લેજે, ઉભો થઈને
બોલો.
હા ભોલાભાઈ કઈ બાજુ હો?
જાતે
આ ગામમાં આવ્યો તો આ બાજુ.
જાતે ઉભો થઈને પી લેજે હો.
હા તો આપણે કોમ પૂરું થઈ ગયું, આવો આ બાજુ.
ભૈયાનો
ભાવ ભરિયાલ ઉપર એ પોણી તને
એવું છે એમ? હારું હેડો આવું.
એ હા, આવો.
હારું
લ્યો કાકા.
આવા
જો ભાઈ બહાર ઉભા રહો.
જાતે ઉભો થઈને પી લેવાનું પોણી, એવું કીધું.
મારે પેલા આવા ભોલાભાઈ મને કહેતા હોય બહાર ઉભા રહે.
હા
જો એ ગેટ ઉપર જ ઉભા રહે. લ્યો કાકા ફોન લાવો, એ લાવો લાવો લાવો.
હું આવતા, હું આવતા નો
હા લેતા આવો.
તો એ ભૂલો એ બોલો.
એટલે આમાં કોઈ ચિંતા ના કરશો, શાંતિ ઊંઘો, બરોબર?
હા
મારે તો ભોલાભાઈ છે ને હમણાં આગું થયું, એટલે તો બહુ ફોન આવ્યો.
હા,
આયા બોલે
આવી જાય.
તે આવે જ ને, ચમ હગું થયું એટલે ફોન આવે.
લે ભોલાભાઈ, હા પતી ગયું આપણે.
થઈ ગયું કામ પતી ગયું?
હા તો ભુવાજી હવે રજા લેવી છે?
એવું છે
હા અમારે પાણી પાણી પીવડાવી દો, અમારે રજા લઈ
હા તો રજા લો.
આપણે
લે.
હા તો
હુઈ ગયા.
પાણી પીવડાવી દે.
એ તો આ ભાઈ ને થોડું
એટલે આ જગ ભરેલો છે એટલે પીવો.
એટલે મારે એ ગામનો ફોન આવ્યો તો
એ થોડું બસ બસ બસ, બરોબર.
તમારા તો સીધા ઊંઘો.
તે તરત આવ્યો. એટલે મેં કીધું નહીં તું આવ.
બે પાણી પાણી પીવો.
લે પીધું હાલ જ.
એ ના
અલે ભાઈબંધ જ હતો ભાઈ.
લે સોમા પાણી પીવો.
એવું છે લેડા તારા અમે કરીએ કાકા.
હારું હારું, હા હાથ જજો.
હા
હા
કૂતરો કર્યો ને મેળવા આવું.
આવું પડશે મેળવા.
ના ના, અમે તો જોયું ના જોયું એટલે જતા રહીશું.
થોડા મેળવા આવું.
ના ગાડી લઈને જાય.
હા તો કૂતરો કરતો હોય તો મેળવા.
ગાડી મૂકી જાય.
ઠંડી પડવાની ચાલુ થઈ ગઈ હો ને.
બહુ કાઠું કામ હતું હો. આ ભાઈને બહુ કાઠું કામ હતું.
એવું છે, શું કર્યું તું?
તાન એટલે શીખર બધા કાકા દીવાના દાદાને તો ગયા તા વાડામાં, તે ભાઈએ હાફ મારી નાખ્યો.
હા, બરોબર.
પેલો કાળો કપડો પહેર્યો હતો ને એ ભાઈએ.
ઓ તો કાર્યો કાર્યો કરતા.
ઓહો.